જય માતાજી મિત્રો, બામ્બી લાલ કિતાબ એસ્ટ્રોલોજીમાંથી હું રમેશ પ્રજાપતિ આપનું સ્વાગત કરું છું. આજે તમને બહુ જ મહત્ત્વની જાણકારી આપવા જઈ રહ્યો છું. ટૂંકાણમાં ફટાફટ પતાવીશ કે આ માહિતી ઇલેક્ટ્રિશિયન અને જે એન્જિનિયરિંગ ભણેલા હશે એમને ખબર હશે, પણ ઘરના હાઉસવાઈફ કે યંગ લોકોને બહુ આની જાણકારી હોતી નથી. તો સ્ટાર્ટ કરીએ કે આપણે જે ઇલેક્ટ્રિકનો પ્લગ હોય છે એમાં ત્રણ પિનો હોય છે. એમાં બે પિન નાની અને એક પિન મોટી અને જાડી હોય છે, પ્લસ વચ્ચે એક કટ પણ મારેલો હોય છે અને એની બોડી પર એક નાનો હોલ પણ હોય છે. તો આ બધું શેના માટે હોય છે એ કહું કે બે ત્રણ પિનો છે એમાંથી એક પિન છે, નાની પિન છે, એ ફેસ છે લાલ કલરનો, જેમાંથી વીજળીનો મુખ્ય પ્રવાહ એમાંથી આવે. બીજી પિન નાની છે એ ન્યુટ્રલ છે અને ઉપરની જે મોટી પિન છે એ પેલી બે કરતાં થોડીક મોટી લાંબી હશે, એ અર્થિંગ છે. હવે એને લાંબી અને જાડી કેમ આપેલી છે કે જ્યારે તમે પ્લગ ભરાવો એ સૌથી પહેલાં સંપર્કમાં એ મોટી પિન આવશે. એટલે ઘરમાં કોઈ બી આપકા આપણા વીજળીના ઉપકરણો હોય, ક્યાંક પણ જો લીકેજ હોય તો સૌથી પહેલાં એ કરંટ અર્થિંગ દ્વારા થઈ અને જમીનમાં જતો રહેશે, એટલે આપણી સેફ્ટી રહે. બીજું, વચ્ચે કટ મારેલો હોય છે, એ કટ વગરની પીનો લેવી નહીં. એ એના માટે હોય છે કે કરંટ બે ભાગમાં વહેંચાઈ જાય, જેથી હીટ પહેલાં ગરમ થાય નહીં એ પિન. અને ઉપર હોલ હોય છે કે હેવી હોય ત્યાં આગળ હોલ એટલા માટે રાખે કે ત્યાંથી હવા અંદર જાય અને ઠંડુ રાખે એને. એટલે હંમેશા ઘણા લોકો ઉપરની પિન બગડી જાય એટલે કોઈ નાખતા નથી ઘણા લોકો, હંમેશા અર્થિંગની પિન અવશ્ય નાખવી. સેફ્ટી એના માટે કે આપણને કરંટ લાગે નહીં. આવી ઘણી જાણકારીઓ હું આપતો જઈશ આપને. મારી ચેનલને લાઈક કરજો, કોમેન્ટમાં લખજો અને શેર કરજો. જય માતાજી.